નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. અંબાજીમાં હર્ષ સંઘવીની બેઠક. અંબાજીમાં ભરનાર ભાદરવી પૂનમના મેળા પહેલા ગૃહમંત્રી હર્ષ સંઘવીએ એક સમીક્ષા બેઠક કરી હતી. હર્ષ સંઘવી અંબાજી મંદિરે પધાર્યા, જ્યાં મંદિરના ટ્રસ્ટીઓ, અધિકારીઓ અને સ્થાનિક ભાજપના કાર્યકર્તાઓ દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું. પછી સંઘવીએ બનાસકાંઠા જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ અને મંદિર ટ્રસ્ટના સભ્યો સાથે બેઠકનું આયોજન કર્યું, જેમાં ભાદરવી પૂનમના મેળાની તૈયારીઓ અને નવવિકસિત અંબાજી કોરિડોરના વિકાસ કાર્યોની સમીક્ષા કરાઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટીઆરએફ આતંકવાદી સંગઠન જાહેર, અમેરિકાએ લગાવ્યો છે પ્રતિબંધ. અમેરિકી સરકારે પાકિસ્તાન સમર્થિત the resistance front એટલે કે ટીઆરએફને વિદેશી આતંકવાદી સંગઠન જાહેર કર્યું છે. અમેરિકી વિદેશ મંત્રી માર્કો રૂબિયાએ આ માહિતી આપી હતી. ટીઆરએફે પાકિસ્તાન સ્થિત આતંકવાદી સમૂહ લશ્કરે તૈયબાનું એક જ સંગઠન છે, જેણે બાવીસ એપ્રિલે પહેલગામની બૈસરન ઘાટીમાં થયેલા આતંકવાદી હુમલાની જવાબદારી લીધી છે, જેમાં છવ્વીસ પર્યટકોની હત્યા કરાઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતના આઠ જિલ્લામાં હજુ પણ વરસાદની શક્યતા, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, નવસારી, ડાંગ અને વલસાડમાં અનેક જગ્યાએ વરસાદ પડી શકે છે. ઉપરાંત અનેક વિસ્તારમાં ભારે વરસાદ પણ થઈ શકે છે. બાકીના વિસ્તારમાં છૂટો છવાયો વરસાદ થઈ શકે છે. મહત્વનું છે કે રાજ્યમાં કુલ સિઝનનો ઓગણપચાસ પોઈન્ટ છન્નું ટકાથી વધારે વરસાદ નોંધાઈ ગયો છે, જેમાં કચ્છમાં સૌથી વધુ અને ઉત્તર ગુજરાતમાં સૌથી ઓછો વરસાદ નોંધાયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એક જ દિવસમાં વીસથી વધુ શાળાઓને બોમ્બની ધમકી. દિલ્હીથી ગંભીર સમાચાર સામે આવ્યા છે. દિલ્હીની વીસથી વધુ શાળાઓને એક જ દિવસમાં બોમ્બની ધમકી મળી છે. હાલ પોલીસ તપાસમાં લાગી ગઈ છે. આ પહેલાં સવારે સમાચાર આવ્યા હતા કે દિલ્હીની બે શાળાઓને ફરીથી બોમ્બની ધમકી ભર્યો મેલ મળ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બિહારમાં પાંત્રીસ લાખ મતદારો તેમના સરનામે મળ્યા જ નહીં. બિહાર વિધાનસભા ચૂંટણી પહેલા ચૂંટણી પંચના મતદાર વેરિફિકેશનમાં ચોંકાવનારો ખુલાસો થયો છે. સાત પોઈન્ટ નેવું કરોડ મતદારોમાં પાંત્રીસ લાખથી વધુ મતદારો તેમના સરનામે મળ્યા જ નહીં. સત્તર લાખ કાયમી સ્થળાંતરિત થયા, જ્યારે બાર લાખથી વધુ મોતનો અંદાજ છે. તેજસ્વી યાદવે આ દાવાને પાયા વિહોણા ગણાવતા મતદાર યાદીમાંથી પંદર ટકા મતદારો બાદ કરવાની સૂચના મળ્યાનો આરોપ લગાવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આધાર કેવાયસી થશે વધુ સરળ, ક્યુઆર કોડથી થશે કામ, પ્રાઇવસી વધશે. યુઆઈડીએઆઈ આધાર કેવાયસીને વધુ સરળ, સુરક્ષિત, યુઝર ફ્રેન્ડલી બનાવવાની યોજના બનાવી રહ્યું છે. નવા નિયમ હેઠળ બેંક કે અન્ય સેવાઓ માટે તમારે આધાર નંબર કે વ્યક્તિગત વિગતો શેર કરવાની જરૂર નહીં પડે. ક્યુઆર કોડ અને પીડીએફ જેવા નવા ડિજિટલ ફોર્મેટનો ઉપયોગ થશે. આનાથી પ્રાઇવસી વધશે અને દૂરના વિસ્તારોમાં પણ કેવાયસી સરળ બનશે, કારણ કે બાયોમેટ્રિક કે ઓટીપીની જરૂર નહીં પડે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વધુ ચાલીસ શાળાઓને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. હવે બેંગ્લોરમાં પણ ચાલીસ ખાનગી શાળાઓને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. આવામાં પોલીસ અને બોમ્બ સ્ક્વોડની ટીમ તપાસમાં લાગી ગઈ છે. આ પહેલાં જ દિલ્હીથી વીસથી વધુ શાળાને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળ્યાના અહેવાલ હતા. આમ એક જ દિવસમાં કુલ સાઠ શાળાઓને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વલસાડને મળ્યું વંદે ભારત સ્ટોપેજ. વલસાડના રેલવે મુસાફરો માટે સારા સમાચાર છે. વલસાડ જિલ્લાને રેલવે તરફથી નવી ભેટ મળી છે. વલસાડ રેલવે સ્ટેશનને વંદે ભારત ટ્રેનનું સ્ટોપેજ મળ્યું છે. વંદે ભારતનું સ્ટોપેજ મળતા વલસાડના સાંસદ ધવલ પટેલ ખુશ છે. આ માગ સ્વીકારવામાં આવતા હવે વલસાડ અને વાપી બદલાશે તેવી આશા છે. સાંસદ ધવલ પટેલે પીએમ મોદી અને રેલવે મંત્રાલયનો આભાર માન્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવે આ મામલે પણ ગુજરાત અગ્રેસર જોવા મળશે. કેદીઓને વિડીયો કોન્ફરન્સિંગના માધ્યમથી કોર્ટમાં રજૂ કરવામાં ગુજરાત અગ્રેસર રહ્યું છે. રાજ્યમાં ત્રેવીસ unit software based video conference system છે. સાથે રાજ્યની જેલોમાં હાલ કુલ ત્યાસી વિડીયો કોન્ફરન્સિંગ સિસ્ટમ કાર્યરત છે. છ મહિનામાં ત્રેપન હજાર છસો ને બોતેર કેદીઓને વિડીયો કોન્ફરન્સના માધ્યમથી સંબંધિત નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા. આનાથી પોલીસ વિભાગમાં માનવ સંસાધનો, સમય અને નાણાકીય બચત થઈ રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તહેવારો પૂર્વે ખાદ્ય તેલના ભાવમાં ભડકો. હવે તહેવારોની સિઝન શરૂ થવા જઈ રહી છે ત્યારે દર વર્ષની જેમ તહેવારો પહેલા ખાદ્ય તેલના ભાવમાં વધારો થયો છે. ઉલ્લેખનીય છે કે એક માસમાં સિંગ તેલના ભાવમાં સિત્તેર રૂપિયાનો વધારો થયો છે. આ સાથે સિંગ તેલના ડબ્બાનો ભાવ ચોવીસો ને પાંત્રીસથી ચોવીસો ને પંચ્યાસી થયો છે, જ્યારે કપાસિયા તેલના ડબ્બામાં એકસો ને દસ રૂપિયાનો વધારો થયો છે. કપાસિયા તેલનો ડબ્બો બાવીસો ને સિત્તેરથી લઈને ત્રેવીસો ને વીસ રૂપિયાએ પહોંચી ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ દિવસોમાં ગબ્બર પર રોપવેની સેવા બંધ રહેશે. યાત્રાધામ અંબાજીમાં હાલ રોપવે સેવા બંધ રાખવાની જાહેરાત કરવામાં આવી છે. અંબાજીના ગબ્બર પર રોપવે પાંચ દિવસ માટે બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. એકવીસથી પચીસ જુલાઈ સુધી રોપવે સેવા બંધ રહેશે, તેથી ભક્તોને ગબ્બર ચાલતા જવું પડશે, કેમ કે મેન્ટેનન્સની કામગીરીને લઈને પાંચ દિવસ સુધી આ રોપવે બંધ રહેશે. છવ્વીસ જુલાઈથી રોપવે સેવા ફરીથી ચાલુ કરવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મુખ્યમંત્રીએ રાજકોટ મહાનગરપાલિકાનો ઉધડો લીધો, ઝડપી કામગીરીની ટકોર. રાજકોટ મહાનગરપાલિકાના પદાધિકારીઓનો મુખ્યમંત્રીએ ઉધડો લીધો હતો. લોકોના કામો ઝડપથી ન થતા હોવાની અને અધિકારીઓ નેતાઓના સાથે સંકલન ન કરતા હોવાની ફરિયાદ ગાંધીનગર પહોંચી હતી. સીએમએ સ્પષ્ટ સૂચના આપી છે કે અધિકારીઓ નેતાઓ સાથે સંકલન સાધીને લોકોના કામો તાત્કાલિક પૂર્ણ કરે અને વિકાસના કામોમાં કચાશ ન જોઈએ. આ બેઠક રાજકોટમાં સંકલન બેઠક દરમિયાન થયેલી ઉગ્ર ચર્ચા બાદ જોવા મળી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પોલીસ પુત્રએ બે ફાર્મ કાર ચલાવી બેને લીધા હતા અડફેટે. ભાવનગરમાં બેદરકારીથી કાર ચલાવીને બે લોકોને આ મોતને ઘાટ ઉતારનાર એવા પોલીસ પુત્ર જોવા મળ્યો છે, જેમાં એક પોલીસ પુત્ર દ્વારા બેદરકારીથી કાર ચલાવીને ત્રણ લોકોને અડફેટે લીધા હતા. કાળિયાબીડ શક્તિ માતાના મંદિર પાસે ભાવનગર એલસીબીના એએસઆઈનો પુત્ર ત્રણ લોકોને અડફેટે લીધા હતા, જેમાં એક યુવકનું ઘટના સ્થળે અને મહિલાનું સારવાર દરમિયાન મોત થયું છે. પોલીસે કાર ચાલકની અટકાયત કરીને નીલમબાગ પોલીસ સ્ટેશન લઈ ગયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મકાનમાં લાગી આગ, લોકોનું રેસ્ક્યુ કરાયું છે. સુરતના જહાંગીરપુરામાં એક મકાનમાં આગ લાગી હતી. આ ઘરમાં ફસાયેલા ચાર લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. મળતી માહિતી મુજબ બ્લુ બિલ્સ બિલ્ડિંગમાં ત્રીજા માળે આગ લાગી હતી. જોકે છ ફાયરની ગાડીઓ દ્વારા આગ પર કાબૂ મેળવાયો હતો, પણ ઘરની તમામ સામગ્રી બળીને ખાખ થઈ ગઈ છે. આગ લાગવાનું કારણ સામે આવ્યું નથી અને વહેલી સવારે ત્રણ વાગે અને ત્રીસ મિનિટે આ ઘટના બની હતી. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.